નમસ્કાર મિત્રો, જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે અને જેમણે સબસ્ક્રાઇબ નથી કરી પરંતુ મારા વિડીયો જોવે છે, કોમેન્ટ કરે છે, લાઇક કરે છે, શેર કરે છે, દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો ટોપિક છે મિત્રો કે ભાદરવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે, તો ભાદરવો અને આસો મહિનો આ બે મહિના શરદ ઋતુના મહિના કહેવામાં આવે છે. તો શરદ ઋતુની આયુર્વેદની અંદર રોગોની મહારાણી કહેવામાં આવે છે, એટલે કે આ બે મહિનાની અંદર સૌથી વધારે રોગ થાય છે, સૌથી વધારે બીમારીઓ આવે છે. આ બે મહિના પિત્તનો પ્રકોપ થાય છે અને પિત્તમાં જ્યારે વાયુ ભળે છે ત્યારે અનેક પ્રકારની ભયંકરમાં ભયંકર બીમારીઓ થવાની શરૂઆત થઈ જાય છે. તો આ બે મહિના આ પાંચ વસ્તુઓનું સેવન બિલકુલ ના કરવું જોઈએ એવું આયુર્વેદની અંદર બતાવવામાં આવી છે. તો આ પાંચ વસ્તુઓ કઈ કઈ છે કે જેનું સેવન કરવાથી આપણે આ બે મહિનામાં ખૂબ વધારે બીમાર પડી શકીએ છીએ, અનેક પ્રકારના રોગોનો ભોગ બની શકીએ છીએ. તો આ પાંચ વસ્તુઓ કઈ કઈ છે કે જેનું આપણે સેવન ના કરવું જોઈએ? નંબર એક, શાકભાજી. તો શાકભાજીની અંદર ફુલાવર, કોબી, મૂળો, મોગરી અને પાંદડાવાળી શાકભાજી એટલે કે મેથીની ભાજી, પાલકની ભાજી, તોદરજાની ભાજી, પાંદડાવાળી શાકભાજી આવે છે, એ આ બે મહિના સુધી બિલકુલ ખાવાની બંધ કરી દેવી જોઈએ અથવા ઓછી કરી દેવી જોઈએ. હવે જોઈએ તો ફ્રૂટ એટલે કે ફળો. તો ફળોની અંદર જે ખાટા પદાર્થો આવે છે, ખાટા ફળો આવે છે, એટલે કે મોસંબી, નારંગી જેવા જે ખાટા ફળો છે એ ખાટા ફળો પણ આ બે મહિના સુધી ઓછા ખાવા જોઈએ અથવા બિલકુલ બંધ કરી દેવા જોઈએ. હવે જોઈએ તો નંબર થ્રી, છાશ અને દહીં એ ખાટા હોય તો પણ આ બે મહિના સુધી બિલકુલ બંધ કરી દેવા જોઈએ અથવા ઓછા ખાવા જોઈએ, કારણ કે એનાથી પિત્તનો પ્રકોપ વધે છે. હવે જોઈએ નંબર ચાર, અથાણું, પાપડ, ડુંગળી, લસણ અને લસણની ચટણી પણ આ બે મહિના સુધી આપણે બિલકુલ ખાવાની બંધ કરી દેવી જોઈએ અથવા ઓછી કરવી જોઈએ. હવે જોઈએ તો નંબર પાંચ, મસાલેદાર એટલે કે વધારે પડતા તીખા અને તળેલા, વધારે પડતા મસાલેવાળા ખોરાક આ બે મહિના સુધી બિલકુલ ખાવાના બંધ કરી દેવા જોઈએ, કારણ કે આ બધા પદાર્થો ખાવાથી આપણા શરીરની અંદર પિત્તનો પ્રકોપ વધે છે અને પિત્તનો પ્રકોપ વધવાથી આપણા શરીરમાં જો પિત્ત વધે તો એ આપણા લોહીની અંદર ભળે છે અને લોહીની અંદર ભળે તો નસો બ્લોક થઈ શકે છે અને એ પિત્ત સમય આવે ત્યારે એટલે કે બે મહિના કે ત્રણ મહિના પછી એ પિત્ત જ્યારે પ્રકોપે છે ત્યારે આપણા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ આવવાની શરૂઆત થઈ જાય છે. એટલે જો આ બે મહિના સુધી આપણે આવા ખોરાકો બિલકુલ બંધ કરી દઈશું અથવા ખાવાના ઓછા કરીશું તો બાકીના દસ મહિના એટલે કે શિયાળો અને ઉનાળો આપણે નિરોગી અને તંદુરસ્ત રહી શકીશું. નહીં તો અત્યારે જો પિત્તનો પ્રકોપ થશે તો એ પિત્ત બે મહિના કે ત્રણ મહિના પછી એ નસોની અંદર બ્લોક થશે તો ત્યારે પણ એની અસર થઈ શકે છે. એટલે કે બે કે ત્રણ મહિના પછી પણ આપણે એ રોગોના શિકાર બની શકીએ છીએ, એ બીમારીનો ભોગ બની શકીએ છીએ. એટલે આ પાંચ વસ્તુ બિલકુલ આપણે ખાવાની બંધ કરી દેવી જોઈએ બે મહિના સુધી અથવા ઓછી કરી દેવી જોઈએ, તો આપણે બાકીના દસ મહિના નિરોગી અને તંદુરસ્ત રહી શકીશું. તો હવે આપણે જોઈએ તો શું ખાવું જોઈએ? જ્યારે પિત્તનો પ્રકોપ વધે છે ત્યારે પિત્તને શમન કરવા માટે આયુર્વેદમાં કહ્યું છે કે પિત્તનું શમન કરવા માટે આપણે દૂધપાક, દૂધની ખીર, દૂધ પૌવા, જેવા ખોરાક વધારે લેવા જોઈએ, જેના કારણે આપણું જે પિત્ત છે એ પિત્તનું શમન થાય. અને એટલા માટે તમે જુઓ તો ભાદરવા મહિનાની શરૂઆત થાય કે તરત જ શ્રાદ્ધ પક્ષની શરૂઆત થાય છે. અને શ્રાદ્ધ પક્ષની અંદર આપણે જ્યારે પણ શ્રાદ્ધ હોય ત્યારે શ્રાદ્ધની અંદર દૂધપાક ખાવાનું કે દૂધની ખીર ખાવાનું કહેવામાં આવે છે અને શરદ પૂનમના દિવસે દૂધ પૌવા ખાવાની સલાહ આપવામાં આવે છે. Thanks for watching my video. Thank you.